સુરતમાં સ્માર્ટ મીટરના લીધે વધુ વીજ વપરાશ થતો હોવાની વ્યાપક ફરિયાદ અને વિરોધ થઈ રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સુરતમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. ગઈ તારીખ નવ એપ્રિલથી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરના રહેણાંક વિસ્તારોમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. અત્યાર સુધી પીપલોદ, ઉમરા સહિતના વિસ્તારોમાં અગિયાર હજારથી વધુ નવા સ્માર્ટ મીટર ફિટ કરી દેવાયા છે. પાછલા દોઢ મહિનામાં ગ્રાહકોએ નવું સ્માર્ટ મીટર ખૂબ ફાસ્ટ ફરતું હોવાના લીધે વધુ વીજ ખર્ચ થતો હોવાની ફરિયાદ કરી હતી. ઉમરા, પીપલોદમાં વિરોધ પણ થયો છે. પુણા ગામમાં નવા સ્માર્ટ મીટર નહીં લગાવાયા હોવા છતાં અત્યારથી જ વિરોધ શરૂ થઈ ગયો છે. નવા સ્માર્ટ મીટર વીસ ફીટ કરવામાં આવે તો તેની સામે એક જૂનું મીટર રાખી મૂકવામાં આવશે, જેથી બંને મીટરો કેટલી ગતિથી ફરે છે, બિલમાં કેટલો ફરક આવે છે તે ગ્રાહક જાતે જ ચેક કરી શકશે.
અમે લોકો અઠવાડિયાનું રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે, એ બધું તપાસ કરીશું. પણ કન્ઝ્યુમર પણ એ જ પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે.
અચ્છા, તો આ ખૂબ જ મોટી કામગીરી કહી શકાય એવું માનો છો? ગ્રાહકોને જે અસંતોષ છે એમાં ખૂબ જ મોટી કામગીરી, આ પગલું કહી શકાય એમ.
હા, પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે DGVCLનો. હવે બધા બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે, વધારે ફરે છે એવું છે. અમુક કન્ઝ્યુમરને એવું નથી, પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે. પણ આપની તો એ જ વિઝન છે DGVCLનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય, એટલા માટે અત્યારે હાલ એમ એમનું જ જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે. તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે, અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં.